Hello friends, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઠંડીની સિઝન સ્પેશિયલ સહેલી રીતે પરફેક્ટ માપ સાથે ગુંદર પાક. આ ગુંદર પાકમાં નથી ખાંડનો ઉપયોગ કરવાનો કે નથી માવાનો ઉપયોગ કરવાનો. ચાસણી બનાવવાની ઝંઝટ વગર પરફેક્ટ માપ સાથે ગુંદર પાક બનાવશું. આ રીતે તમે ગુંદર પાક બનાવશો તો ગુંદર પાક છે તે લોંગ ટાઈમ સુધી સારો રહેશે. તો ગુંદર પાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. એક વાટકી ઘઉંનો કરકરો લોટ લેવાનો છે, એક વાટકી ઘી લેવાનું છે, 50 ગ્રામ ગુંદર લીધો છે અને અડધી વાટકી ગોળ લેવાનો છે. 1 ટેબલ સ્પૂન પિસ્તા લીધા છે ગાર્નિશિંગ માટે, 1 ટીસ્પૂન સૂંઠ પાવડર લેવાનો છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો 100 ગ્રામ મિક્સમાં કાજુ, બદામ અને પિસ્તા લેવાના છે. તો કાજુ, બદામ, પિસ્તાને મિક્સર જારમાં પીસી લેવાના છે. તો આ રીતે ઝીણો પાવડર તૈયાર કરી લેવાનો છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો એક નારિયેળ લેવાનું છે, સૂકું નારિયેલ કે ફ્રેશ નારિયેલ તમારી પાસે જે અવેલેબલ હોય તેનો ઉપયોગ તમારે કરવાનો છે. ફ્રેશ નારિયેલનો ઉપયોગ તમે કરશો તો ગુંદપાક છે તે લોંગ ટાઈમ સુધી સારો રહેશે નહીં. સૂકા નારિયેલનો ઉપયોગ કરશો તો ગુંદપાક છે તે લોંગ ટાઈમ સુધી સારો રહેશે. તો નારિયેલનો છીણને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાનું છે. ગુંદપાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે અને ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય તો જે ગુંદ રાખ્યો હતો તેમાંથી એક ટુકડો નાખશું અને ગુંદને ફ્રાય કરી લેવાનો છે. ગુંદ ઉપર આવી જાય તો ઘી છે તે સારી રીતે ગરમ થઈ ગયું હશે. ઘી સારી રીતે ગરમ થઈ ગયું છે તો જે ગુંદ રાખ્યો હતો તેમાંથી આપણે અડધા ભાગનો ગુંદ નાખશું અને તેને સારી રીતે ફ્રાય કરી લેવાનો છે. એક સાથે તમે ગુંદ નાખશો તો ગુંદ છે તે સારી રીતે ફ્રાય થશે નહીં, એટલે થોડો થોડો ગુંદ નાખતું જવાનું છે અને તેને ફ્રાય કરતું જવાનું છે. ગુંદ બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઘીમાં એકસાથે તમે ગુંદને ફ્રાય કરશો તો ગુંદ છે તે વચ્ચેથી કાચો રહેશે. તો ગુંદ સારી રીતે ફ્રાય થઈ ગયો છે, એક પ્લેટમાં કાઢી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાનો છે. ગુંદ થોડો ઠંડો થઈ જાય તો વાટકીની મદદથી આ રીતે ગુંદને ભાંગી લેવાનો છે. વાટકીની જગ્યાએ લોટીની મદદથી પણ તમે ગુંદને ભાંગશો તો ગુંદ છે તે આસાનીથી ભાંગી જશે. અને બને ત્યાં સુધી મિક્સર જારનો ઉપયોગ કરવાનો નથી. મિક્સર જારમાં તમે ગુંદને પીસી લેશો તો ગુંદ છે તે ભૂકો થઈ જશે. તો 2 ટેબલ સ્પૂન ગુંદને આપણે સાઈડમાં રાખી દેવાનું છે. આ ગુંદને આપણે ગાર્નિશિંગ માટે ઉપયોગમાં લેશું. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો તે જ ઘીમાં થોડું ઘી નાખશું. ટેબલ સ્પૂન ઘી નાખી અને ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય તો જે લોટ રાખ્યો હતો કરકરો તે લોટ નાખવાનો છે. અને જો તમારી પાસે કરકરો ભાખરીનો લોટ અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ રેગ્યુલર રોટલીમાં આપણે જે લોટનો ઉપયોગ કરીએ છીએ તે રેગ્યુલર લોટ નાખવાનો છે. તો લોટ એક સાથે નથી નાખવાનો, પહેલાં આપણે અડધા ભાગનો લોટ નાખવાનો છે ઘીમાં અને તેને સારી રીતે મિક્સ કરી દેવાનો છે. તે સારી રીતે મિક્સ થઈ જાય તો આપણે બીજા ભાગનો લોટ નાખવાનો છે અને તેને પણ ઘીમાં સારી રીતે મિક્સ કરી દેવાનો છે. તો કન્ટિન્યુ આપણે 7થી 8 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. તો ઘીનું પ્રમાણ ઓછું લાગે છે તો 3થી 4 ટેબલ સ્પૂન ઉપરથી ઘી નાખવાનું છે. ઘી નાખી અને ઘીને સારી રીતે મિક્સ કરી દેવાનું છે.
ગેસને મીડિયમ જ રાખવાનો છે. 7 મિનિટ થઈ ગઈ છે. લોટનો કલર છે તે ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે અને લોટ સારી રીતે શેકાઈ ગયો છે. લોટ અને ઘી શેકાઈ જશે તો સારી એવી સુગંધ આવવા મળશે, એટલે તમને ખબર પડી જશે કે લોટ છે તે સારી રીતે શેકાઈ ગયો હશે. કાજુ, બદામ અને પિસ્તા જે પીસીને રાખ્યા હતા તેનો ભૂકો નાખવાનો છે અને જે ગુંદ રાખ્યો હતો ફ્રાય કરીને તે ફ્રાય કરેલો ગુંદ નાખવાનો છે અને નારિયેલનું છીણી રાખ્યો તો તે નારિયેલનું છીણી નાખવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. ઇન્ગ્રીડિયન્ટ્સ સારી રીતે મિક્સ થઈ ગયા છે તો જે ગોળ રાખ્યો હતો તે ગોળ નાખવાનો છે અને જે સૂંઠ પાવડર રાખ્યો હતો તે સૂંઠ પાવડર નાખશું. અને જો તમને એલચી પાવડરનો ટેસ્ટ સારો લાગતો હોય તો તમે એલચી પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. અને ગોળ તમે ગીડું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછો નાખવાનો છે. અને ગોળ તમે જ્યારે નાખો છો ત્યારે ગેસને બંધ કરી દેવાનો છે. મિક્સર ગરમ હશે તો ગરમ મિક્સરમાં જ ગોળ છે તે સારી રીતે મેલ્ટ થઈ જશે. તો મિક્સરમાં ગુંદ સારી રીતે ઓગળી ગયો છે અને ગુંદર પાક તૈયાર છે. તો ગુંદર પાકને કાઢવા માટે એક પ્લેટ લેવાની છે અને પ્લેટમાં ઘી લગાવી દેવાનું છે. પ્લેટમાં તમે આ રીતે ઘી લગાવી દેશો તો ગુંદ પાક છે તે પ્લેટમાં ચોટશે નહીં. ગુંદર પાકને પ્લેટમાં નાખવાનું છે. પ્લેટમાં નાખી અને ગુંદર પાકને આ રીતે પ્રેસ કરવાનો છે અને ગુંદર પાકને પ્લેટમાં આ રીતે સેટ કરી દેશું. પ્લેટમાં ગુંદપાક સારી રીતે સેટ થઈ ગયો છે. તો જે પિસ્તા રાખ્યા હતા તે પિસ્તાને પહેલાં જ કટકીને રાખી દીધા હતા. તો ગાર્નિશિંગ માટે ઉપરથી પિસ્તા નાખશું અને જે ગુંદ રાખ્યો હતો 2 ટેબલ સ્પૂન તે ઉપરથી ગુંદ નાખશું. ગુંદ નાખી અને વાટકીની મદદથી ગુંદ અને પિસ્તાને પ્રેસ કરી દેવાના છે. ગુંદર પાક વધુ છે તો એક પ્લેટમાં આવશે નહીં, તો આપણે મોલ્ડ લીધો છે અને મોલ્ડમાં આપણે ગુંદર પાક નાખશું, ઉપરથી પિસ્તા અને ગુંદ નાખશું અને તેને પણ આ રીતે પ્રેસ કરી દેવાનો છે. તો ગુંદર પાકના નાના મોટા પીસ કરી લેવાના છે. નાના કે મોટા તમને જેમ અનુકૂળ આવે એ પ્રમાણે ગુંદપાકના પીસ તૈયાર કરી લેવાના છે. તો તૈયાર છે ઠંડીની સિઝન સ્પેશિયલ ગુંદર પાક. તો તમે પણ એકવાર આ રીતે ઠંડીની સિઝન જાય તે પહેલાં ગુંદર પાક જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે ગુંદર પાક બનાવશો તો ગુંદર પાક ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને આ ગુંદર પાકને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો ગુંદર પાક છે તે બગડશે નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.